કાલાવડ તાલુકાના નિકાવા ગામે મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદની તહેવારની ખૂબ જ જોરશોરથી ઉજવણી કરવામાં આવી. આગલી સાંજથી નિકાવા જુમ્મા મસ્જિદ શણગારવામાં આવી હતી, તેમજ મસ્જિદે ખારીજ મસ્જિદના ફળિયામાં અલગ અલગ ફૂલોની પાંદડીઓ વડે ઈદે મિલાદ લેખનનું આકર્ષણ કારીગરીથી ફળિયું શણગારવામાં આવ્યું હતું. વહેલી સવારે ઉજવણી ચાલુ થઈ ગઈ હતી. ત્યારબાદ સવારે સાડા નવ વાગ્યાનું જુલુસ પણનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ નક્કી કરેલ રૂટની જેમ જુમ્મા મસ્જિદથી નિકાવાથી જુલુસ નીકળ્યું હતું. નિકાવા મેન બજાર થઈને હુસેની ચોકમાં જુલુસના હોલ્ડ કાઢવામાં આવ્યા હતા. ત્યાં ઘણી કમિટી અને મુસ્લિમના બિરાદરો ત્યાં બધા લોકો માટે નાસ્તા પાણી અને શરબત વગેરે ન્યાજની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ત્યારબાદ ત્યાંથી જુલુસ ફરી જુમ્મા મસ્જિદ નિકાવાએ પહોંચીને પૂરું કરવામાં આવ્યું હતું. આ જુલુસમાં નિકાવા ગામના મુસ્લિમ સમાજના આગેવાનો, યુવાનો તેમજ આજુબાજુના ગામથી પણ બહોળી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. Bureau report Yasin Dodiya.
मुझे इश्क में मिलाना, मुझे इश्क में मिलाना, मदनी मदीने वाले, मुझे इश्क में मिलाना, मदनी मदीने वाले, मुझे दर पे बुलाओ।